porbandar જિલ્લાની જુદી જુદી હોસ્પિટલ, ક્લિનિક, સંસ્થાઓમાં ફરજિયાત સી સી ટી વી કેમેરા લગાવવા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવાની દરખાસ્ત કરાઈ હતી, જેને ધ્યાને લઈ અને porbandar અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ વદર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામા મુજબ પીસી એન્ડ પીએનડીટી એક્ટનું રજિસ્ટ્રેશન ધરાવતી porbandar જિલ્લાની કુલ સોળ હોસ્પિટલ, ક્લિનિક કે સંસ્થાઓને આદેશ કરાયો છે. porbandar જિલ્લાના સમગ્ર વિસ્તારમાં પીસી એન્ડ પીએનડીટી એક્ટ અન્વયે નોંધાયેલા ક્લિનિકોમાં ફરજિયાત ત્રીસ દિવસના ઓડિયો વિડીયો બેકઅપ સાથે સી સી ટી વી કાર્યરત રાખવાના રહેશે અને સોનોગ્રાફી રૂમમાં નક્કી કરેલા અધિકૃત વ્યક્તિ કે દર્દીઓ સિવાયની બિન અધિકૃત વ્યક્તિ પ્રવેશ કરી શકે નહીં. સોનોગ્રાફી રૂમની અંદર કે જ્યાં દર્દીઓની સોનોગ્રાફી કરવામાં આવતી હોય ત્યાં સી સી ટી વી કેમેરા લગાવી શકાશે નહીં. નક્કી કરેલા સોનોગ્રાફી રૂમની અંદર દાખલ થતા કે બહાર નીકળતા વ્યક્તિઓનો ચહેરો આસાનીથી ઓળખી શકાય તે રીતે સોનોગ્રાફી રૂમમાં બહારના દરવાજાના ભાગે સી સી ટી વી કેમેરા લગાવવાના રહેશે. આ પ્રકારના અનેક નિયમો જાહેરનામામાં પ્રસિદ્ધ કરાયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.